હજુ પણ આ જુઠ્ઠાણા વિરોધ પક્ષની આ ઇન્ડી ગઠબંધનવાળી સો કોલ્ડ એ આવા ગઠબંધનથી પ્રજાને ભરમાવે નહીં અને પંચોતેર વખત બંધારણમાં સુધારા કર્યા એ એમ કહે છે કે ભાજપા બંધારણ બદલી નાખશે હા અમે અમે સુધારો કર્યો કાશ્મીરમાં આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવી કારણ કે અમારું કમિટમેન્ટ હતું વી રિમોટ થર્ટી ફાઈવ એ કારણ કે અમારું કમિટમેન્ટ હતું પણ એ દેશના ભલા માટે હતું અને એટલા માટે આજનો દિવસ અમે બધા જ જિલ્લા મહાનગર અને આજે પ્રદીપભાઈ અમારી વચ્ચે આવ્યા છે પ્રદીપભાઈ અમારા બહુ જૂના કાર્યકર્તા લગભગ ઇઝ વર્ગ મોર દેન થર્ટી ફાઈવ યર્સ અને બેંક ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર પણ છે પોરબંદરના પ્રભારી પણ છે જૂનાગઢમાં નિવાસ કરે છે શિક્ષણ શાસ્ત્રી છે આજે પ્રદીપભાઈ આ વિષયને અમારા કાર્યકર્તા પ્રબુદ્ધજનો એમની વચ્ચે મૂકવાના છે દરમિયાનમાં અમે આ ત્રેવીસ તારીખથી ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનું બલિદાન કાશ્મીર માટે જે થયું ત્યાંથી માંડીને છ જુલાઈ સુધી અમે જુદા જુદા કાર્યક્રમ લીધા છે આપણે બધા જોઈએ છીએ કે જે રીતનું તાપમાન દેશભરમાં બાવન ડિગ્રી સુધી ચુરુ જેવામાં પહોંચે સૌથી મોટું ઉલ્લંઘન કર્યું હોય તો એ કાળો દિવસ આ હતો અને એટલા માટે અમે આખા દેશમાં તમામ મહાનગરોમાં પ્રજા અમારા કાર્યકર્તા વારંવાર જે દુહાઈ દે છે ને આ ગઈ ચૂંટણીમાં બહુ સંવિધાન લઈને ફર્યા એક લાખ ચાલીસ હજાર લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં એકવીસ મહિના રાખ્યા ગુજરાતના બે હજાર માત્ર ભારતીય જનસંઘના નહીં વિરોધ કરનારા તે વખતના સંસ્થા કોંગ્રેસથી માંડીને ભારતીય લોકદળ સ્વતંત્ર પક્ષ જેટલા પણ પક્ષો હતા આ ઇતિહાસનો સૌથી કાળો દિવસ છે અને આ કાળા દિવસની યાદ આવતી પેઢીને પણ એટલા માટે હોવી જોઈએ જેના ખબર પર ભારત માતાની ભાગ્યધરો આવવાની લોકશાહીને કેવી રીતે ખૂન કરી શકાય અને જે ઇતિહાસ એમણે જે શરૂ કર્યો છે કાળો એ આજે પણ ચાલુ છે એ રાહુલ ગાંધી અને એમની ઇન્ડી ગઠબંધન જૂઠ ફેલાવવાનું એ વખતે જૂઠ ફેલાયું હતું માત્ર ગુજરાતમાં એક અના પેલું આંદોલન હતું રોટી રમખાણના નામે પ્રસિદ્ધ થયું અને ગુજરાતમાં અને બિહારમાં જયપ્રકાશ નારાયણજીના નેતૃત્વમાં બિહારમાં વિદ્યાર્થીઓએ આંદોલન પકડેલું આ બે જગ્યાએ માત્ર આંદોલન હતા વિદ્યાર્થીને બે વાગ્યા હતા દેશના છાપાના ઇલેક્ટ્રિક કનેક્શન કાપી નાખે દેર વોઝ નો ન્યૂઝ પેપર ઓન ટ્વેન્ટી સિક્સ્થ એ અમને કહે છે બંધારણની વાત મૂળભૂત અધિકારોની વાત અને ફંડામેન્ટલ રાઇટ એટલે મૂળભૂત અધિકારો બંધારણમાં જે રીતે છેદ ઉડાડી દીધો પર્સનલ રાઇટ જેને આપણે ફંડામેન્ટલ ભારતના બંધારણ આપ્યું છે ફંડામેન્ટલ રાઇટ્સ ઓફ ઇન્ડિવિજ્યુઅલ એ પણ ખતમ અને સત્તા ટકાવી રાખવા માટે એમણે કરેલો આ કાળા દિવસ અને દેશભરમાં જે દમન કરવામાં આવ્યું અને નસબંધીના ટાર્ગેટ આપ્યા હતા દરેક મુખ્યમંત્રીને અને એની આખો માથા પર લઈને ફરતા હતા સંજય ગાંધી હરિયાણાના એક ગામમાં તો આઠ વર્ષથી માંડીને એસી વર્ષના લોકોની બધાની નસબંધી કરવા માંગી સાત લાખ લોકોને ઝૂંપડપટ્ટીમાંથી બેઘર કર્યા દિલ્હી સુંદર બનાવવા માટે માત્ર દિલ્હીમાં અને એની સામે કોઈ ફરિયાદ ના થઈ શકે કોર્ટ ઓફ લો ત્યાં સુધી કે કોરમ ન મળે ત્યાં સુધી કાર્યવાહી ન થાય એ તો કાયદો છે કે દેટ મીન્સ ટુ ધ વન થર્ડ ઓફ ધી ટોટલ સ્ટ્રેન્થ